ડાંગ જિલ્લાના વઘઈ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અને અન્ય સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે દગુનિયા ગામ ખાતે ટેકનોલોજી સપ્તાહના બીજા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસે ખેડૂતોને જીવામૃત અને અગ્નિ અસ્ત્ર બનાવતા શીખવવામાં આવ્યું હતું, જેમાં જીવામૃત માટે ગાયનું છાણ, ગૌમૂત્ર, ચણાનો લોટ, ગોળ, પાણી, માટી તથા અગ્નિ અસ્ત્ર માટે લીમડાના પાન, નફટિયાના પાન વગેરેનો ઉપયોગ કરવામાં આવ્યો હતો.
જીવામૃત, ઘન જીવામૃત, આચ્છાદન, ઇન્ટિગ્રેટેડ ફાર્મિંગ સિસ્ટમ કેવી રીતના કરી શકાય અને ખેતીની અંદર ખર્ચો કેવી રીતના ઘટાડી શકાય તેના પર ખાસ કરીને ભાર આપવામાં આવ્યો હતો. ખેડૂત ભાઈઓએ પ્રત્યક્ષ નિદર્શન જીવામૃત, ઘન જીવામૃત, નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્નિ અસ્ત્ર, આ બધા જ જે એમ કહેવાય કે ખેતીમાં બનાવાતા કેમિકલ કેવી રીતના ઘરે બનાવી શકીએ તેના ઉપર લેક્ચર પણ આપવામાં આવ્યો હતો અને સાહિત્ય પણ આપવામાં આવ્યું હતું. એનું પદ્ધતિ નિદર્શન દ્વારા તેમને સમજાવવામાં પણ આવ્યું હતું.